અહીંયા હે ને આપણે વાડીએ ટૂંકમાં ભેહું પાવાનું પાણી આવું ચોખ્ખું ન હોય.
એ સાચી 100%ની હતો.
હે, આવું તો અહીં ના હોય.
અમે આઈ સુધી અમે ભાઈ બહેનો આવડે જ જોઈએ, આવું તો અમે પહેલી વાર જોઈએ.
અમે તો તમે લોકો હરમાવ હરમાવ એક ટ્રેન જોવા આવતી તો આમાંથી ધોયડા બધા શૂટ. તણે હે થોડીક એક રીલ શૂટ કરીએ, બરાબર? એટલે ટૂંકમાં કોમેડી જેવી રીલ છે. આ શું આવ્યું?
મોર આવી
ખાઈ જાઓ. ઓહો ભાઈ, કોઈ જમવાનું છે ભાઈ?
હા હા,
હા હેતલબેન,
ભૂકા આમ તમે બ્લોગ બનાવો, ખાઈ લે.
અમે ગરમ કરીને શાહી કરીએ ડાયરેક્ટ.
અમે તો ગરમ જ ના કરી, એટલે ડાયરેક્ટ મેં છાશ નાખી એટલે
હા એ તો નાખીએ. હા વાહ કમલબેન, તમે પણ આવી ગયા. ક્યાં જતા તમે એટલા દીખે ત્યાં? દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા ભાગલા ટૂંકના બ્લોગની અંદર. અને અત્યારે અમે છે ક્યાં ખબર? તાલાળાની અંદર. અને ખાસ તમને એક પાર્લર તમને બતાવું, જેમાં ટૂંકમાં લેડીઝ જે હોય ને અમારા બ્લોગ જોતી હોય ને ખાસ જોજો. પાર્લરમાં ટૂંકમાં તમારે છે ને અહીંયા રૂપારો થવું હોય ને ખાસ તો આવી જજો અહીંયા. જો
આ બેનને મળવા આવ્યા હતા.
હા, ખાસ ખુશીબેનને મળવા હતા.
ખાસ આને દેખાડો, ખાસ આપણે ખુશી બેન
ખુશીબેનને એ ટૂંકમાં જે આ પાર્લરના ઓનર છે, એક અહીંયા છે ને એક અંદર છે, મોટા ઓનર.
અને આ બેન છે મોટા ઓનર, અને એથી મોટા ઓનર આ સાહેબ છે, બેન દેખાડવા નથી.
એટલે હે ને તમારે બ્યુટી પાર્લર લગતું કોઈ પણ બહેનોને હોય ને તો ખાસ અહીંયા તમે જોઈ લો, કોન્ટેક કરી લેજો. હાલો તો અહીંયાથી આપણે જઈએ સીધા તાલાળા તો છે ટૂંકમાં, અહીંયાથી જઈએ આપણે સાસણ ગીરની અંદર the land of lion. ભાઈ મેં જેમ કીધું હતું ને કે આપણે the land ઓફ લાયનમાં આવવાનું છે.
બ્લોગ જોયા તો અહીંયા જ હોય ભરતભાઈ મારા.
તો અહીંયા વાહ ભાઈ વાહ. તમે હે ને આ વિલા તમને ઘણા વ્લોગની અંદર જોવા મળ્યો છે. આજ તમને હે ને પ્રોપર આ તમને હે ને લોકેશન એમ કેવી મજા આવે ને બધી તમને માહિતી આ વ્લોગની અંદર જોવા મળશે. શીતલબેન ફર્સ્ટ ટાઈમ કેવું લાગ્યું શીતલબેન?
એકદમ જોરદાર, ફર્સ્ટ ક્લાસ, નેક્સ્ટ લેવલની.
મજા આવી ગઈ કે નહીં? હાથી મજા
અહીંયા આપણે લગભગ 10 દી રહેવાની જરૂર છે.
<laughs>
સાચી વાત.
મારી જિંદગીમાં મારો અવડો હું છું એમાં 50, 55, 60 વર્ષ ડોહો થવા આવ્યો, પણ કોઈ દી રહ્યો નથી આમ.
અહીંયા ટૂંકમાં આવું આપણે જોવા મળ્યું ને. એ ટૂંકમાં સાસણ અંદર જે રિસોર્ટ છે ને એટલા બધા રિસોર્ટ તો ઘણા તમે જોયા છો, પણ આ રિસોર્ટ નંબર 1 ઉપર આવે. ફેસિલિટી તમારે કંઈ ઘટે નહીં. લોકેશન છે ને આના જેવું તમને ક્યાંય સાસણ અંદર જોવા ન મળે, એટલે ખાસ તમે યાદ રાખજો.
એમ નહીં, આ તો સતીશભાઈના સંબંધને લીધે ને એને સતીશભાઈ જે માન રાખ્યું ને એનું બધું અહીંયા છે ભાઈ અમારે.
હા હા, ને રિસોર્ટ તો તમે ઘણાય જોઈએ છે, લાખોના મોઢે છે રિસોર્ટ, પણ આ તમને લોકેશન ને આ તમને ટૂંકમાં જે ફેસિલિટી તમને ટૂંકમાં મળે ને એવી તમને ક્યાંય સાસણની અંદર નહીં મળે.
હા હા,
ગમે ત્યારે સાસણની અંદર આવો ને તો the land of lion villa ખાસ ભૂલતા ને બે વાર તમે છે ને આ યાદ રાખજો. હાલો તમને અંદરના રૂમને બધું બતાવું. તો ભાઈ અત્યારે મેં રૂમની અંદર છે ને તમને છે ને આની અલમારી તમને બતાવું, કારણ કે અલમારીમાં છે ને જો ખુલ જા સીમ સીમ. એ આ ભાઈ કોણ અંદર? ભાઈ ભાઈ ભાઈ
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
બોલતા હતા ને મને. જો ભાઈ સાસણની અંદર આવો ને તમને એવડી તો અલમારી મળે. અત્યારે હું છું સાસણ અંદર the land of lion and resort and વિલાની અંદર. અત્યારે છે ને અમે થોડો વીડિયો શૂટ કરીએ,
વિડીયો એક બનાવી છે મસ્તનો, ધમાકેદાર આવશે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીઓમાં ત્રણે ભાઈ બહેનોની.
એક બે બનાવી નાખીએ અમે છે ને તમે જરાક ફોલો કરી લેજો, બીજું કંઈ ખાસ નહીં. હજી અમારે જમવાનું બાકી છે, અમે ટાઈમ થઈ ગયો. ચાલો પહેલાં તો છે ને ફટાફટ નીચે જઈએ.
એ ભાઈ ફોન નતો જા ફોન.
લાવો લાવો.
હા,
આપણે અહીંયા હે ને આપણે વાડીએ ટૂંકમાં ભેહું પાવાનું પાણી આવું ચોખ્ખું ન હોય.
समझ रहे हो? समझ रहे हो आप?
એ સાચી 100%ની હતો.
હે આવું તો એ ના હોય.
અમે આજ સુધી અમે ભાઈ બહેનો આવડે જ જોઈએ, આવું તમે પહેલી વાર જોયું.
અમે તો ભેહું અવેડે પાઈ પાઈને ભાઈ અમે જિંદગી અમારી હોય ગયા, આવું બધું જોવાનું મળે.
ભાવેશભાઈ જોઈએ વીઆઈપી માણસો છે એકચ્યુઅલીમાં.
વીઆઈપી માણસ બસ બસ આ કામ હાલો તો વીઆઈપી જેવું કામ કેમ બાકી
બસ ને.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
એવું છે ભાઈ બધે માં કાંઈ ટૂંકમાં કોમેડી કરે.
એ હું તો કાંઈ આમ આમ હાલતો ને આમ હાલું.
ભાયા ભાઈના હાલ બદલી ગયો દેવા જ ખડ કરી આમ
ભાઈ હાલ બદલી ગયો દિવસ ખડ.
પોળા પોળા હાલે જોઈ લો. બાકી મસ્ત એવું સ્વિમિંગ પુલ છે, આમાં હમણાં નાહવાનું છે. એને પહેલાં જો I love Gir the land of lion villa and resort ખાસ. હાલો ભાઈ તમે જમી લઈએ પહેલાં તો.
बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ઓહો ભાઈ કોઈ જમવાનું છે ભાઈ?
હા હા,
હા હેતલબેન,
ભૂકા આમ તમે બ્લોગ બનાવો ખાઈ લે.
આ પાપડ એ કંઈક ટેસ્ટી છે અહીંયા તો.
હા ભાઈ આ ભૂખો તો જો ત્રણ રોટલી ડાબી ગયો મારો ભાઈ.
ભૂખ થોડી કોઈને હકી જશે તો.
ત્રણ રોટલી જમવાનું એક નંબર છે. એક રૂપમાં લાઈવ લેતો આવવાનું, જમવા બેસી જવાનું. હવે તો ફટાફટ પેલા છે ને જમી નકરા કંઈ રહેવા નહીં દે, બધું ખાઈ જાય. હાલો અત્યારે અમે શીતલબેન અને ભાવેશભાઈ ત્રણે હે થોડીક એક રીલ શૂટ કરીએ બરાબર. એટલે ટૂંકમાં કોમેડી જેવી રીલ છે. આ શું આવ્યું? ખાઈ જાઉં ખાઈ જાઉં કરીને આ મોત નહીં
મોર આવી ગયા હવે. આખડી મારી ફેવરેટ છે સતીશભાઈ.
ખાખડિયું.
હા,
આને આંબો કહેવાય કે આંબી? બોલો તમે કહો.
આને કલમ કહેવાય.
કલમ ન કહેવાય, કલમ ન કહેવાય ને આંબો કહેવાય ભાઈ. હાલો તો અમે અત્યારે જઈએ રાજસ્થાની ટેન્ટ કહેવાય કે ટેન્ટ કહેવાય? વાહ ખોલ નાખો.
હા, સ્વાગત છે તમારા બધાનું.
સુખનો સૂરજ ઉગાડી દીધો.
રાજસ્થાની સ્ટેટમાં. ઓ ભાઈ સાહેબ,
હાલો ઓ ભાઈ સાહેબ, વાહ વાહ ગાંડા એ ઉપર તો જો. કઈ વાંધો નહીં. હાલો ભાઈ મસ્ત મજાને પેલા વિઝિટ કરી લઈએ. તમે લોકો હરમાવ હરમાવ, એક ટ્રેન જોવા આવતી તો આમાંથી ધોયડા બધા શૂટ.
કા અમારા તો હેડે ને હેડે તો એનો વ્યૂ કંઈક અલગ આવે એટલે.
પણ હું છે ને વ્યૂ લેવા હાસક આવતો ધોયડા ઝાડમાં જો તો ખરી ગયા બધા. વાહ વાહ કઈ વાંધો નહીં. હાલો ભાઈ ટ્રેન થોડી ઘડીક આવી ગઈ છે ક્લિપમાં, તમે જોઈ લેજો. એ થંબનેલનો ફોટો પાડવા માટે કેવડી મહેનત કરવી પડે. જો જો શીતલબેન જો ઉપર છે ને અહીંયા જો આ ભાઈ ફોટા પાડે.
હા, આવો આવ્યો હાલશે કે?
અરે આમાં તો 2 લાખ વ્યૂ આરામથી આવી જવાના.
150 रुपया देगा।
હા શીતલબેન, નીચેથી કહી લો કે આવો આવ્યો હાલશે કે? હાલશે ને?
એટલે થોડુંક દેખાતું એ કઈ
તો પછી શું કરું?
આમ પાડ મૂક દે ફોટો. આમ તો થંબનેલ કેમ મૂકવાના?
એટલે બે બે મિનિટ.
अबे साले।
સતીશભાઈ, અમારા પાસે આઈફોન ને 15 Pro Max છે, દેખાઈ જાય.
2 મિલિયન મેક્સ.
હા.
તો ભાઈ તમે વ્યૂ છાપી લેવાનો વાત.
14 Pro Max.
વાહ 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 ભાઈ, અમેરી તો તારી પાસે છે મારા ભાઈ.
ના યાર.
હાલો અહીં ઉપર ગાડી પાસે બેસી હાલો. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે સાસણ ગીરની અંદરથી ડાયરેક્ટ ઘરે.
કયો?
ઘરે છે આપણે જમવાનું ડાયરેક્ટ.
હા, અમારે તો ગરમ ના હોય કે
હું
વાહ વાહ,
દૂધ ગરમ કરે છાશ.
એ થોડું
અમે તો બે વાર ઉભરાવા દઈ પછી થાય.
શું
અમે ગરમ કરીને શાહી કરીએ ડાયરેક્ટ.
અમે તો ગરમ જ ના કરીએ, એટલે ડાયરેક્ટ અમે છાશ નાખીએ એટલે
હા એ તો નાખીએ, પણ અમે પેલા ગરમ કરીએ.
તો અમે
પણ ગરમ ના કરી કોઈ ગરમ.
મારા આ ત્યાં છે ને જમવાનું ટૂંકમાં છે ને આ રોટલા ને શાક છે, કારણ કે ભૈયા ભાઈને છે ને ટૂંકમાં એકચ્યુઅલીમાં છે ને મસાલાવાળું નથી હાલતું. પૈસા આવતા લાગે બહુ, ફોનમાં ચેક કર્યા કરશે.
આમ આઈડી બદલાય બદલાય જાવ, ક્યાંકથી આવી જાય ને તો મેળ પડી જાય.
મેળ પડી ગઈ તો કંઈ વાંધો ના. હાલો મસ્ત મજાનું પહેલાં તો આપણે જમી લઈએ. હા વાહ કમલબેન તમે પણ આવી ગયા. ક્યાં જતા તમે એટલા દીખે ત્યાં?
મારે તને ખબર તો છે, કઈ નક્કી જ નથી.
હું તો એવું તારા ખબર કાઢવા ક્યાં ગઈ છે અમારી કમલીબેન.
અહીંયા સીતા કેમ કે આજ નીચેનો આવે.
8 દી થઈ ગયા. હા.
હું કે લેખીમાં ઢાઈટ લાગે લાગે ડોહિલાવ ડોહિલાવ તમે છેલ્લા ઘરમાં બેહો, ઢાઈટનામાં ધ્યાન રાખજો, ઢાઈટ બહુ પડે.
અરે લાગે ને તું એમ કે આ લોગ ઉતારી મને લોહી કરી નાખી. લખીમાં દુનિયામાં લખીમાં સાપી
હા ભાઈ લેખીમાં છે ને, લેખીમાં ટૂંકમાં એટલી બધી ખાસ ઉંમર ખાલી 47 વર્ષ છે, ખાલી 47 વર્ષ.
હા, તે લખીમાં કાં કરી નાખી?
પણ લેખીમાં તો લેખીમાં થઈ ગયું તો શું કરવું લે મારે? હે ભાઈ, હે ભાઈ
એના કરતા તો મને મમ્મી કહેતો તો મમ્મી કીધા કર્યો હતો.
મમ્મી મમ્મી કેવું પડે હે શીતલ? કેવું
બરાબર હે, લખીમાં જ કહેવાનું ના, લખીમાં જો.
લખીમાં
લખીમાં
લાખીમાં કે લખીમાં?
લખીમાં લખીમાં.
લખીમાં
લખીમાં મારું નામ લક્ષ્મી છે.
લક્ષ્મી હે તો લક્ષ્મીમાં તમે લેખી કરી નાખ્યું.
લખી ગણે
લક્ષ્મી.
લેખીમાં આયા ભાઈ, કોઈ આગળ કહે કે ભાઈ એમ ન કહેવાય,
લાગે જ બગાડી.
કંઈક તો લખી જવું.
માને એમ ન કહેવાય, લખીમાં my mom, my sweet mom.
ના ના, ઓલું ઓલું
કંઈ વાંધો નહીં કમલબેન, તો તમારે રોકાવાનું છે કોઈ જવાનું છે?
મમ્મી વયું જાઉં ભાઈ.
તો જા બોલો,
अपनों ने लूटा गहरों में कहाँ दम था यार।
હું તો બીમાર આવ્યા, મળવા આવ્યા.
મોડું શું કરો એવું છે. શીતલબેન આવ્યા ને સ્પેશિયલ એટલે
તો
એટલે મળવા એવા હે
મળવા
તે મળો.
સ્પેશિયલ અમને.
મોટા સેલિબ્રિટી.
સરસ સરસ યો સેલિબ્રિટી.
સેલિબ્રિટી, #celebrity.
Hashtag celebrity.
કંઈ વાંધો નહીં. હાલો તો બધા મહેમાન પાસે બેસીને આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ. કાલે મળશું નવા બ્લોગ સાથે.
હે સતીશભાઈ, ઓલું તમે લઈ આવ્યા ને ઓલું હાથમાં શું હતું પકડવાનું સવારમાં?
હા એ યાર ગોતવું પડશે.
ત્યાં સીતાબેન કાઢો તો.
એ યાર બ્લોગ પૂરો કરી દઈ પછી એ ક્લિપ તમને કાલના બ્લોગમાં એ ક્લિપ આવી છે, તો ખાસ ગોદડા બોદડા ઓઢી લેજો, ઠંડી પડે બહુ, નકર આમાં ક્યાંક ખોવાઈ ગયા હો.
કાલના બ્લોગમાં દેખાડી.
હાલો બસ એટલું, બાય બાય.